Hi guys, good morning. કેમ છો બધાય? તો અટાણે હે ને 10 વાગ્યા ને બસ રવિ આવ્યા કાલુ હેનના, તે અમારે આજ નીકળવાનું હે મને તેડવા. તે બસ તૈયાર થાય ને ઉપર આવી હતી, બધું મારા કપડાને પડ્યા હતા ને એવું કે જોતી આવે કામ લઈ જવાના હે ને ગામને લઈ જવાના નહીં. તો હું કે વિડીયો કન્ટિન્યુ કરા. જો હું થઈ ગઈ રેડી તૈયાર ને બસ નીકળવાની જ વાર હે. મારી વાર જોવે કે ઝટ ઝટ નેવરી થતો હારું. પણ આમાં એટલા દીથી રોકાણ ને બધું આડાઅવળું થઈ ગયું હોય કે ઠેલામાં ઠેલામાં ન રાખ્યું હોય પછી ભેગું કરવામાં વાર લાગે. તો હાલો હું હેઠી જઈને વિડીયો કન્ટિન્યુ કરી.
હા.
હા, હાલ આવી દો. તો હાલ એમ હે ને નરવાઈ પૂગે ગા ને અમારા હે ને કાં કહેવાય કે જ્યારે પોરબંદર જતા હોય કે આવતા હોય ત્યાં તો સ્ટોપ કરવો જ પડે, નકર ન હાલે. આ તો ઊભા પહેલેથી આદત જ પડે ગઈ એવું. પોરબંદર જતા હોય તો અહીંયા ઊભવાનું ને આવતા હોય ને પાછા તો અહીંયા ઊભવાનું. તો હે ને રવિ જો ત્યાં દુકાને ગા સા પાણી પીવા ને હું તમને મંદિરના દર્શન કરાવે. આવા મારે નથી જવું, મારે કંઈ લેવાનું ન થાય. તે હું કહું તમે જે આવો ત્યાં હું મંદિરના વિડીયો ઉતારે, આમાં બધા દર્શન કરી લે. એમ પૂગે ગયા અમારા ગામમાં ને વિડીયો રસ્તામાં હે ને કંઈ કાં કહેવાય કે શૂટ કરવાનો ટાઈમ જ ન જડ્યો. કાલુનો વિડીયો એડિટ કરવામાં જ એટલી વાર લાગી, એટલી વાર લાગી. અમારા ગામમાં પૂગે ગયા પણ હજી એડિટ નથી થયો. તે આજ મૂકવામાં મારે મોડું થયું વિડીયો. એ વટાણે એડિટ તો થઈ ગયો. હું કાં ઘેર જઈને નિરાંતે અપલોડ કરાયો. એ તો હવે ફોનમાં જોઈ જોઈને પછી આખું દુખવા માંડ્યું. ઘેર સવારની ઉઠીને કરતી હતી તો પછી બધા બેઠા હતા તો એમાં અવાજ ન થાય તે ન મજા આવે. એને શાંતિ હોય ને તો એમ થાય કે એડિટ થઈ જાય. ને એક તો વાર લાગે એમાં ડાઉનલોડ થતા પાછી 15-20 મિનિટ તો વહી જાય. હજે ડાઉનલોડ થાય એ મારે એડિટ થઈ ગયો, ડાઉનલોડ થાય.
ત્યાં ઘેર પૂગે ગયા ને ગામમાં, ત્યાં રવિ દુકાને લેવું કંઈક લેવું તે ઊભા તે હું કા એ હજી થોડો ઘણો શૂટ થાય કરાવું કા, ને બાકીનો હજી થોડોક એડિટ કરવાનો ને જે ડાઉનલોડ કરવાનો ને એ ઘેર પૂગી તો થઈ જાય ને પછી અપલોડ કરી. અહીં તો કંઈ અમારો વિડીયો 9-10 વાગે સવારે આવે જાય, પણ આજ ત્યાં બહુ મોડું થઈ ગયું મારે. પણ વાંધો નહીં, એક દી મોડા વહેલું હાલે, બીજું કાં કરવું. એડિટ થયો જ નહીં. હેંજે મેં હે ને ઘૂમલેથી બહુ મોડા આવ્યા, અંધારું થઈ ગયું હતું હાવ. પછી આવે ને ખાધું ને પીધું ને પછી વળી બધા બેઠા હતા, કિશન આવ્યો તો રવિ આવ્યા હતા, તે બેઠા રહ્યા. તેમાં મેં વિડીયો શૂટ ન કર્યો. પછી ઘેર આવે ને એડિટ કરવાનો એ ટાઈમ ન જડ્યો, બધા વહી ગયા ને પછી કાં કહેવાય મોડું થઈ ગયું હતું, તે થઈ ગયા હતા, બધા વહેલા હુવાઈ ગયા હતા. ને પાછું સવારે ઉઠવામાં જરીક મોડું થઈ ગયું હતું, તો પછી ઉઠીને એડિટ કરવાનું ચાલુ કર્યું, પણ એડિટ થઈ ગયું, ઘેર જઈને મૂકી તો તેમ બધા જોઈ લેજો. ને અમે વાડીએ પૂગવા આવ્યા ને અમારા ઘઉં હે. જા અમારી તુરદાર હે. ફૂલ કેવા મલક આવ્યા ના. જો અમે હેના ઘેર પૂગે આવ્યા ને આવે ને ખાધું ને ખાઈને ઠામ વિસરાને રહોડો સાફ કર્યો ને નેવરી થઈ ને તેમ કે વિડીયો કન્ટિન્યુ કરા. આજે મારે મોડું થઈ ગયું, અમે આવ્યા ને પછી ખાધું ને અમે ગયા પોરબંદરથી જ મોડા નીકળ્યા હતા ને પાછા રસ્તામાં એક બે જગ્યાએ ખોટી થયા હતી, જરીક મોડા પી ગયા. તો હાલો હું હેના બારોબાર દેખાણા તમને. તો અમારા હાંભા મકાન હતા એ પાડા નાખ્યા ને આ બનાવ્યું ગોડાઉન નવું. હજી ત્યાં બધું ઇન્ડિયન પડ્યું, કારણ કે આમાં હે ને આજે બ્લોક નાખવાના હે, પણ આ હે ને કમ્પ્લીટ થઈ જાય પછી આ બધું ચોખ્ખું થાય ને જાય પાડા નાખવાનું હે, પણ અટાણા પાડળીઓને બાંધવા હાટું થઈને રાખ્યું. કીટુ કીટુડી, જે અમારી પાડી હે મોટી બહેની, આ ઝીણકી બહેની હે.
બે દી ગઈ તો દુબરા પડે જાય કે.
હમ.
બે દી ગઈ તો.
જો અટાણે હે ને ભેહોને આમ બારોબાર બાંધીએ. આ અમારી નવી ભી હે. આ જો પાયાને બધું ખોદાઈ ગયું ને હવે બનાવવાનું હે ઢારિયું ભીહોનું. હવે અમારા બોરડીમાં બોર આવ્યા દુનિયાના. હાલો કોઈને ખાવા હોય તો. બોર તો આવ્યા પણ મીઠા આવ્યા હે. બે બોરડીયું હે, ઓલામાં બહુ મીઠા ને તો આ બોરડીના બહુ મીઠા હે. નકર હે બે એક જ, બે અલગ અલગ હે. ઝીણકા હે મીઠા હે ને આ એવડા એવડા તમે આ બોરડીમાં પહેલી વાર જોયા. એવી મીઠા હોય કે નહીં ખાયા પછી ખબર.